નમસ્કાર, હું છું પૂજા રાવલ. આપ જોઈ રહ્યા છો ધ કેસરી ટાઈમ્સ. તો નજર કરીએ આજના ટોપ 9 સમાચારો પર. ખેડાના ગળતેશ્વર તાલુકાના કુણી ગામ પાસે આવેલા થર્મલ પાવર સ્ટેશન ખાતે 10 મહિના પછી ફરીથી દીપડો લટાર મારતો દેખાયો છે. સાઝોલ સોનીપુર કેનાલ પાસે આવેલા રોડ પર રાત્રે 8:30 કલાકે ઘરે જતા કાર ચાલકને દીપડાને રસ્તા પર જોઈ મોબાઈલમાં વિડીયો બનાવી વન વિભાગને મોકલી આપ્યો હતો. રાત્રિ દરમિયાન આ દીપડો ખોરાકની શોધમાં નીકળ્યું હોવાનું વન વિભાગનું કહેવું છે. પાલનપુર આબુ હાઈવે પર ખેમાણા ટોલનાકા પાસે એક સપ્તાહમાં 10 ગાયો ઉપર એસિડ નાખનારા શખ્સની પાલનપુર તાલુકા પોલીસ દ્વારા ધરપકડ કરવામાં આવી છે. આ શખ્સનું જાહેરમાં સરઘસ કાઢી સબક શીખવાડ્યો હતો, તેમજ તેની સામે પશુતા નિવારણ અધિનિયમ મુજબ ગુનો નોંધી કાયદેસરની કાર્યવાહી હાથ ધરાઈ છે. આ સમગ્ર ઘટનાથી જીવદયા પ્રેમીઓમાં ભારે રોષ જોવા મળ્યો છે. સાબરકાંઠાના ઈડર તાલુકાના ગામ સુરપુરમાં સાબરકાંઠા બેંક એટીએમનો શુભારંભ કરવામાં આવ્યો હતો.
આજે સાબરકાંઠા ડિસ્ટ્રિક્ટ કોઓપરેટિવ બેંક હિંમતનગરના માધ્યમથી ઈડર તાલુકાના સુરપુર ગામે સાબરકાંઠા બેંકનું એટીએમ આજથી કાર્યરત કરવામાં આવ્યું છે, જેમાં મારી સાથે સાબરકાંઠા જિલ્લા ભાજપના પૂર્વ પ્રમુખ આદરણીય પીસી પટેલ સાહેબ, અમારા ઈડર એપીએમસીના સાથી ડિરેક્ટર અને દાવડના વતની એવા કનુભાઈ, સાબલવાડના અમારા આગેવાન મહેન્દ્રભાઈ, સુરપુર ગામના સરપંચશ્રી, સેવા મંડળીના ચેરમેનશ્રી, દૂધ મંડળીના ચેરમેનશ્રી, ગ્રામજનોની ઉપસ્થિતિમાં આ વિસ્તારમાં સાબરકાંઠા બેંકમાં હું ડિરેક્ટર તરીકે નિયુક્ત થયો ત્યારબાદ સમગ્ર તાલુકાની સેવા મંડળી, દૂધ મંડળીમાં ખેડૂત હોય, દૂધ ભરાવતા સભાસદો હોય, ખેતી કરતા જે પણ ખેડૂતો હોય, એમના માટે કેવી રીતે બેંક એમના સહયોગમાં આવી શકે, એના દ્વારા સામાન્ય ખેડૂતના જીવનમાં કેવી રીતે પરિવર્તન લાવી શકાય. અને ખાસ કરીને અત્યારે જ્યારે નરેન્દ્રભાઈ મોદી ડિજિટલ યુગમાં કેશની ઓછી વપરાશ થાય અને લોકોને ડિજિટલ પેમેન્ટ કરતા થાય, પરંતુ સામાન્ય લોકોને ફાયદો થાય, સુરપુરના ગ્રામજનોને ઈડર સુધી જવું ના પડે કેશ લેવા માટે, એના માટે સાબરકાંઠા બેંક દ્વારા આજે દૂધ મંડળીમાં એટીએમનું ખાતમુહૂર્ત કર્યું છે, જેનાથી મને આશા છે કે આ વિસ્તારના સભાસદો, ગ્રામજનોને ખૂબ મોટો ફાયદો થશે. ફરીથી ગ્રામજનોને પણ શુભેચ્છાઓ પાઠવું છું અને આ સાથે આ વિસ્તારમાં ખેડૂતલક્ષી જે પણ કામ હોય એના માટે અમારી બેંક સતત કાર્યરત રહેવાની છે.
આપનું નામ જણાવશો?
અને સમગ્ર ગામ, આખું ગામ બક્ષીપંચનું છે, એટલે અત્યારે મોદી સાહેબ અને અમિતભાઈ જે સામાન્ય ગરીબ વ્યક્તિના જીવનમાં દીપ પ્રગટાવવાનું કામ કરી રહી છે, એ જ રીતે અમે પણ આ વિસ્તારમાં કાર્યરત છીએ.
આપનું નામ જણાવશો?
Satishbhai Patel, director, Sabarkantha district cooperative bank, Idar વિભાગ.
હિંમતનગર કલેક્ટર કચેરી ખાતે ચૂંટણીલક્ષી કામગીરી અંગે રોલ ઓબ્ઝર્વર રાજેન્દ્ર કુમારની અધ્યક્ષતામાં રાજકીય પક્ષો અને મતદાર નોંધણી અધિકારીઓ સાથે મળીને મતદાર યાદી ખાતે સંક્ષિપ્ત સુધારણા અંગેની સમીક્ષા બેઠક યોજાઈ હતી, જેમાં જિલ્લા કલેક્ટર ડોક્ટર રતનકુંવર ચારણ ગઢવીએ સૌનું સ્વાગત કરી પ્રેઝન્ટેશન દ્વારા જિલ્લામાં થઈ રહેલ કામગીરી અને સિદ્ધિઓ અંગે આંકડાકીય માહિતી આપી વિગતો આપી હતી. આંગણવાડીના 3થી 6 વર્ષના બાળકોનો સર્વાંગી વિકાસ થાય અને પૂર્વ પ્રાથમિક શિક્ષણ અંગે વાલીઓમાં જાગૃતિ આવે તે હેતુથી સાબરકાંઠા જિલ્લા પંચાયત આઈસીડીએસ શાખા દ્વારા પ્રાંતિજના સાંપડા ખાતે જિલ્લા વિકાસ અધિકારીની અધ્યક્ષતામાં જિલ્લા કક્ષાનો ભૂલકા મેળો યોજાયો, જેમાં વિજેતા ભૂલકાઓને ઇનામ તથા ભાગ લેનારને પ્રોત્સાહન ઇનામ અપાયા.
ટુકડા ચાંદ કા ખ્વાબોં કે તિનકોં સે ચલ બનાએ. તડકો દઈ દડુકો ફેર ફુદરડી ભરવા દ્યો ભરવા.
હિંમતનગરના ડોક્ટર નલિનકાંત ગાંધી ટાઉન હોલ ખાતે સાબરકાંઠા જિલ્લા પોલીસ વિભાગ દ્વારા ડીઆઈજી અને પોલીસ અધિક્ષકના માર્ગદર્શન હેઠળ મહિલા સશક્તિકરણ તેમજ મહિલા જાગૃતિ સેમિનાર યોજાયો હતો, જેમાં ડીવાયએસપી રીમાબા ઝાલા દ્વારા વિશાખા ગાઈડલાઈન, કામકાજના સ્થળે મહિલાઓની જાતીય સતામણી, cyber fraud, digital arrest, video fraud કાયદાની જાણકારી આપી હતી. ઉપરાંત વિદ્યાર્થીનીઓને ગુડ ટચ, બેડ ટચ, શારીરિક માનસિક ત્રાસ સહિતના ગુના અંતર્ગત ભારતીય અભયમ હેલ્પલાઇન નંબર 181 તેમજ સાયબર ફ્રોડ નંબર 1930 ઉપર કોલ કરવા વિશે જાગૃત માહિતી આપી હતી.
આજરોજ માનનીય DIG સર તેમજ એસપી સાબરકાંઠા શ્રી તરફથી મળેલ સૂચનાને અનુરૂપ મહિલા સશક્તિકરણ અને મહિલા જાગૃતિને લગત એક સેમિનારનું આયોજન અહીંયા ટાઉન હોલ હિંમતનગર ખાતે કરવામાં આવેલ હતું, જેમાં તમામ સ્કૂલ તેમજ કોલેજમાંથી મળીને આશરે 750 જેટલી મહિલાઓ ઉપસ્થિત રહી હતી. જેમાં સાયબર ક્રાઇમ છે, પોક્સો છે, પોશ પોલિસી છે વગેરે લગત ટ્રાફિક અવેરનેસ છે, તેમજ તમામ જે પોલીસની શી ટીમની કામગીરી છે એમને લગત વક્તવ્ય આપવામાં આવ્યું હતું અમારા પોલીસ ઓફિસર્સ, પીએસઆઈ શ્રીઓ તરફથી તેમજ મારા તરફથી. અને આ કાયદામાં તમામ લોકોએ ઉત્સાહભર હાજર રહ્યા તેમજ પાર્ટિસિપેટ કર્યું, જેથી આ સમગ્ર ઇવેન્ટ છે ખૂબ જ સક્સેસફુલ સાબિત થઈ છે. અને રિસેન્ટલી આપણે નવા કાયદા છે, બીએનએસ છે, ભારતીય દંડ સંહિતા છે, એવા ત્રણ જે નવા કાયદાઓ છે એની અમલવારી કરવામાં આવી છે સમગ્ર દેશમાં. તો એની જાગૃતિના લગત મુખ્યત્વે આ સેમિનાર હતો. તો એમાં બી જે નવી કલમ છે, નવા ઉમેરા થયા છે, જેમ છે ઓર્ગેનાઇઝ ક્રાઇમ છે, ટેરરિસ્ટ છે, મોબ લિન્ચિંગ છે વગેરે જેવી જે સૌથી અગત્યની કલમો છે જે પહેલાં આઈપીસીમાં ન હતી અને હાલ બીએનએસમાં જેનો ઉમેરો કરવામાં, તેમજ મહિલાઓને લગતી જે કલમો છે એ તમામનો ઊંડાણપૂર્વક રીતે વક્તવ્ય આપવામાં આવ્યું અને એના રિલેટેડ કોઈ બી જો પ્રશ્નો હોય છે એમના તો એ બી સોલ્વ કરવામાં આવ્યા આજના સેમિનાર.
સાબરકાંઠા જિલ્લા કલેક્ટર કચેરી સભાખંડ ખાતે જિલ્લા કલેક્ટર ડોક્ટર રતનકુંવર ચારણ ગઢવીની અધ્યક્ષતામાં જિલ્લા સ્વાગત કાર્યક્રમ યોજાયો, જેમાં જિલ્લા અરજદાર દ્વારા રજૂ કરવામાં આવેલા 12 પ્રશ્નોનું યોગ્ય માર્ગદર્શન અને ઝડપી નિકાલ આવે તે માટે સંબંધિત અધિકારીઓને કલેક્ટરે અનુરોધ કર્યો હતો. જૂનાગઢની ભૂમિ અને ગીરની ભૂમિ ઉપર રહેતા માણસ અને પશુ પ્રાણીઓ વચ્ચેના સ્નેહ અને લાગણીઓને દર્શાવતી શિવમ ફિલ્મ એન્ટરપ્રાઇઝ પ્રોડક્શનના બેનર હેઠળ તૈયાર થયેલી ગુજરાતી ફિલ્મ સાસણ સિનેમાઘરોમાં રિલીઝ થઈ ચૂકી છે. ફિલ્મના સફળ દિગ્દર્શક અશોક ઘોષ, નિર્માતા ડોક્ટર હિતેશ પટેલ, સહનિર્માતા મુકેશ વસાણીએ જણાવ્યું કે સાસણગીરના ડાલા મથ્થા અને માલધારીઓની સત્ય ઘટના પર આધારિત આ ફિલ્મ સિનેમાઘરોમાં ખૂબ જ ધૂમ મચાવી રહી છે.
હેલો મિત્રો, મારું નામ છે જયશ્રી ગોહિલ સોલંકી.
હેલો મિત્રો, મારું નામ છે જયશ્રી ગોહેલ સોલંકી. તો ગીરના જંગલ અને સાસણનું આ પેલું મૂવી છે જેમાં માલધારી પ્રજા કેવી રીતે જીવે છે, કેવી રીતે એ બધા પ્રાણીને મદદ કરે છે અને પોતાની જીવન આખી ચર્ચા એ જેમાં બતાવેલી છે. તો તમે લોકો વધારેમાં વધારે આ સાસણ મૂવીને સપોર્ટ કરો. અમે બી આજે પહેલી વખત જોવા આવ્યા છીએ. મૂવીને સારો સપોર્ટ મળેલો છે. સાસણ જોવા માટે લોકો વિદેશથી અહીંયા આવે છે, તો આપણે તો અહીંયા ગુજરાતમાં રહીએ છીએ, તો કેમ ના આપણે સાસણની બધી કલ્ચર છે એ આપણે જોઈએ અને નિહાળીએ. તો અમારા મૂવીને સપોર્ટ કરો. Thank you.
પાલનપુરની 26 વર્ષીય પરિણીતાએ ગળે ફાંસો ખાઈ આત્મહત્યા કરી પોતાનું જીવન ટૂંકાવ્યું છે. પતિના શારીરિક માનસિક ત્રાસ અને મારઝૂડથી કંટાળીને ગળે ફાંસો ખાઈ આત્મહત્યા કરી હોવાના તેના પિયરિયાઓનો આક્ષેપ છે. પાલનપુર પશ્ચિમ પોલીસે હોસ્પિટલ ખસેડી મોતનો ગુનો નોંધી આગળની તપાસ હાથ ધરી છે.